ફાર્મ હાઉસ of રોયલ્સમાં હાર્દિક સ્વાગત છે. આપણે Rajkot માં અમદાવાદ હાઈવે ઉપર વાંકાનેર ચોકડીથી, વાંકાનેર કુવાડવા ચોકડીથી વાંકાનેર રસ્તે અ, દોઢ કિલોમીટર અંદર આપણે એમ ફાર્મ રિસોર્ટનું નિર્માણ કર્યું છે, જેમાં આપણે પાંચ કેટેગરીના રૂમ છે, બે મોટા પાર્ટી પ્લોટ છે, એક બે રેસ્ટોરન્ટ છે તેમ અ, અને ડેસ્ટિનેશન વેડિંગ માટેની આખું આપણે સેટઅપ તૈયાર કર્યું છે. અ, બીજું આપણા જે કંઈ પ્રશ્નો હોય એ તમે કહો એટલે હું એ રીતે આપણે આમાં જણાવું. આપણે અ, બાજુમાં જે હીરાસર એરપોર્ટને લીધે એનઆરઆઈ માટે આપણે અલગથી એક પ્રાઇવેટ વિલા બનાવ્યો છે, જેમાં આજે એનઆરઆઈમાં એનઆરઆઈ ની અમને ડિમાન્ડ એવી આવે છે કે ભાઈ, અમને એક પ્રાઇવેટ કિચન આપો, તમે અમને પ્રાઇવેટ કિચન પ્રોવાઈડ કરી છે, બરાબર છે. એમને સેપરેટ સ્વિમિંગ પુલ સાથેનો એક આપણે વિલેજ સેપરેટલી તૈયાર કર્યો છે, જેને એરપોર્ટ નજીક પડે અને જેટલા પણ એક્ઝિક્યુટિવ એરપોર્ટ વાળા આવે છે, બરાબર છે, એના માટે સૌથી best લોકેશન છે.
ફાર્મની વિશેષતા શું છે ને શું શું ફેસિલિટી છે?
ફાર્મમાં આપણે અત્યારે બે પાર્ટી પ્લોટ છે, બે રેસ્ટોરન્ટ છે, પાંત્રીસ રૂમ છે. આ સહિતની સ્વિમિંગ પુલ સહિતની, પ્લેગ્રાઉન્ડ સહિતની ઘણી બધી વિ- અ, વિવિધ અ, વિશેષતાઓ આમાં આવેલી છે.
ખાસ તો પાર્ટી પ્લોટની વાત
આપણી પાસે નાના પાર્ટી પ્લોટમાં પંદરસો થી સત્તરસો કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે અને મોટો પાર્ટી પ્લોટ છે પાંત્રીસો થી ચાર હજાર કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે.
ખાસ તો એમ ફાર્મની વિશેષતા શું, ઓળખ શું મળશે Rajkot ના ટોટલ આખા જેટલી રેસ્ટોરન્ટ ને બધું લઈ લઈએ?
આપણી ત્યાં મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ છે. કાઠિયાવાડીથી લઈને વિગન મિલ સુધીનું આપણી પાસે સ્પેશિયલ મેનુ બનાવ્યું છે. જેમ કે તે હેલ્ધીએસ્ટ માણસોને વિગન મિલ વધારે પ્રાયોરિટીમાં રાખે છે. આપણે વિગન મિલનું સ્પેશિયલ મેનુ રાખવામાં આવેલું છે.
કુલ કેટલા રૂમ છે અને કેટલા લોકો રહે છે?
ટોટલ આપણી પાસે પાંત્રીસ રૂમ છે.
કેટલા લોકો રહે છે?
તેમાં સો જણા જેવું આપણે કેપેસિટી ધરાવતા આપણી પાસે રૂમ છે.
ટેન્ટ ટેન્ટ રેસ્ટોરન્ટ.
હા, રેસ્ટોરન્ટ પબ્લિક માટે રેસ્ટોરન્ટ ઓપન જ છે. Twenty four seven restaurant open છે.
સમયમાં શું રહેશે?
Twenty four seven. Wedding માટે સૌથી અલગ આપણે આનું જે ડિઝાઇન જે કરેલી છે એ આખી ગઢની ડિઝાઇન છે. આપણે ગઢ જ આખો ઊભો કરેલો છે. Pre wedding photoshoot, post wedding photoshoot, baby શાવરથી જેમ બધી સુવિધાઓ આપણી અવેલેબલ છે, જેના ફોટોશૂટ માટે સૌથી વધારે અમારી પ્લેસને અત્યારે સિલેક્ટ કરવામાં આવે છે.
બુકિંગ માટે કોન્ટેક્ટ નંબર?
બુકિંગ બુકિંગ માટે સિત્તેર છ નેવ્યાસી પાંચ પંજામાં આપણે બુકિંગ માટે કોન્ટેક્ટ કરવાનો છે.